Surat શહેરના રાંદેર વિસ્તારમાં ત્રણ અસામાજિક તત્વોનો પોલીસે વરઘોડો કાઢ્યો. સરકારી વકીલના પુત્રને માર મારીને લૂંટી લેવાયો હતો એવા ત્રણ ખૂંખાર અસામાજિક તત્વોનો પોલીસે આજે બે હાથ જોડી માફી મંગાવીને વરઘોડો કાઢ્યો. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળ્યા ત્યારે રસ્તામાં તેને આંતરીને ત્રણ લૂંટારુઓએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડા રૂપિયા 1,32,000 લૂંટી લીધા હતા. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પર તોડી નાખી હતી અને વકીલના પુત્રને માર માર્યો હતો. આ સમગ્ર મામલે રાંદેર પોલીસે આરોપી હિતેશ હોતચંદાણી, મનીષ રાજપૂત, સતીશ પટેલની ધરપકડ કરી હતી અને હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્રે કોઈપણ જાતના પોલીસના ડર વગર આ ત્રણેય અસામાજિક તત્વોએ રસ્તામાં લૂંટી ઢોરમાર મારતા સમગ્ર Surat શહેરમાં ભારે રોષની લાગણી જોવા મળી. રાંદેર પોલીસે આજે જે વિસ્તારમાં માર માર્યો હતો તે વિસ્તારમાં આ ત્રણેય આરોપીઓને કાઢીને સરઘસ કાઢ્યું, હાથમાં હથકડી પહેરાવી અને દંડા.